તમને કાંઈ ખબર ન પડે એટલે તમે મને વાત વાતમાં ટોકતા નહીં.
પણ બેટા, હું તો તને ખાલી કહું છું, હમણાંથી તમે દરરોજ બહાર જમીને આવો છો ને, તો આજ આપણે ઘરે હારે બેહીને જમીએ.
મારે બહાર કામ હોય એટલે અમે બહાર જમીએ છીએ, અને તમને ખબર જ છે કે મારે રોજ કોકનું કોક આવતું હોય, તો પણ મને તમે વાત વાતમાં ટોયકા કરો છો.
બેટા, એવા તે શું કામ હોય ને એવા કેવા મહેમાન હોય કે તું અમને ભૂલી ગયો? તારા મહેમાનને તો ઘરે જમવા બોલાઈ લેવાય ને, એ બાને તો તું અમારી હારે બેહીને જમ.
મમ્મી, તમે છે ને ખોટી મારી યારે મગજમારી ન કરો. હું એકવાર કહું ને એમાં સમજી જાઓ. ભૂમિ, હાલ હવે કેટલી વાર છે?
તમે અંદર આવો તો.
બોલ, શું છે?
એક વાત પૂછું?
હા, બોલ ને.
કોણ મહેમાન આવે છે?
અરે કોઈ નથી આવતું, આ તો ખાલી મમ્મીને કહેવાનું હોય.
હા તો આજ ક્યાંય નથી જવાનું, ઘરે જ જમવાનું છે મમ્મી પપ્પાની સાથે.
શું વાત છે, કેમ આવું બોલે છો?
હા તો સાચું જ કહું છું, મમ્મી રોજ તમારું ભાવતું જમવાનું બનાવે છે અને હું રોજ જોઉં છું, એ રોજ તમારી રાહ જોવે છે કે આજ ઘરે જમશે, પણ તમે રોજ કોઈનું કોઈ બહાનું કાઢીને બહાર જતા રહ્યો છો અને રોજ મને પણ સાથે લેતા જાઓ છો. મમ્મી પપ્પા રોજ એકલા જમે છે.
હા, પણ પૈસા કમાવ છું તો મોજ કરવામાં શું વાંધો છે?
પૈસા કમાવો એનો મતલબ એ તો નથી ને કે આપણે મમ્મી પપ્પાને ભૂલી જઈએ. બહાર જાઓ અને મમ્મીને કહો કે આપણે આજે સાથે ઘરે જમશું.
મમ્મી, શું બનાવ્યું છે? ચાલો ને, ભૂખ લાગી છે.
તારું ભાવતું જ બનાવ્યું. ભૂમિ, જમવાનું બની ગયું, હાલો બે.
મારે નથી ખાવું, તમે જમી લ્યો.
હાલો બે જમી લ્યો.
ના મમ્મી, મને ભૂખ નથી લાગી, તમે જમી લ્યો નિરાતે.
જો બેટા, દેખાય છે કે તમે બે ઝઘડો કરીને બેઠા છો, અને ઘર હોય ને ત્યાં બે માણાના ઝઘડા તો થતા જ હોય, પણ એમ વાત પકડીને ન રાખવાની હોય. ગુસ્સો સાઈડમાં મૂકી દો અને હાલો તમે બે મારે હારે જમી લ્યો.
ના મમ્મી, મારે હર વખતે આની જીદ સામે ઝૂકવું પડે છે, પણ હવે મને મંજૂર નથી.
કેમ એવું બોલો છો? હે, મેં શું ઝુકાવ્યા તમને? અને એવી કઈ વસ્તુ મેં માંગી લીધી કે તમને એવું લાગે છે કે હું તમને ઝુકાવું છું?
વાત શું છે ભૂમિ, ઈ કે મન પેલા.
મમ્મી, બહુ ટાઈમ થઈ ગયો છે, હું મારા પપ્પાને ત્યાં રોકાવા જવાનું કહું છું.
ના પાડીને એકવાર, ક્યાંય જવાનું નથી, એટલામાં સમજી જા ને તો સારું છે. અને હજી તારે જવું હોય ને તો પાછી ન આવતી.
કેમ ભાઈ, વેસાથી નથી લાવ્યો હો, પૌણીને લાવ્યો છે. અને ઈ એના મમ્મી પપ્પા ત્યાં જાય તો તને શું વાંધો છે? એને રોકવાનો તારે કોઈ હક નથી, અને તમારે તો આખી જિંદગી હારે કાઢવાની છે. હમેશ તો સારું છે, નકર આગળ તારી મરજી.
સોરી, મારી ભૂલ થઈ ગઈ. સવારે તૈયાર થઈ જજે, હું આવીશ તને મેલવા. પણ જલ્દી આવી જઈશ ને તો જ હો.
હા બાબા, આવી જઈશ.
હવે હદ થઈ ગઈ. પેલા છ વાગે આવી જતી, પછી આઠ વાગે આવવાનું ચાલુ કર્યું અને હવે જો દસ વાગ્યા ને તોય હજી નથી આવી.
તમે ગુસ્સો ન કરો, ક્યાંક અટવાઈ ગઈ હશે, આવતી જશે, હમણાં આવી જાહે.
તું એની સાઈડ ન લેતી, આજે આવવા દે એને, એટલી જ વાર છે. અત્યારમાં હું આવી? હજી તો દસ જ વાગ્યા છે, બાર એક વાગે આવવું તું ને. તારે નીચે જોવાની જરૂર નથી. તને આમ જ અમે કાંઈ નહીં કહીએ ને તો એક દિવસ અમારે હેઠું જોવું પડશે.
મમ્મી ક્યાં?
મમ્મીને મજા નથી ને એટલે ઈ સવારના સૂતા છે. કેમ આટલું મોડું કર્યું આજે? અને મોડું થાય એમ હતું તો એક કોલ કરી દેવાય ને.
મારી ઓફિસે ગણપતિ દાદાને લાવ્યા છે ને આજે સત્યનારાયણ ભગવાનની કથા હતી. મેં મમ્મીને કાલે જ કીધું હતું કે હું મોડી આવી, પણ મમ્મીને મજા નથી ને એટલે એ ભૂલી ગયા હશે કહેતા.
અચ્છા, તાર ભાઈને ખબર નહોતી.
ચાલ, મારાથી કોલ ન થયો, પણ એને એટલી બધી ચિંતા હતી તો એને ફોન કરાય ને કે કેમ મોડું થયું. આવીને સીધો વાત કર્યા પહેલા ગુસ્સો કરવા માંડ્યો.
ઈ તારો ભાઈ છે અને દુનિયાનો કોઈ પણ ભાઈ હોય ને એની બેન સમયસર ઘરે ન આવે ને તો ઉપાધિ થાય જ, અને ઉપાધિમાં ગુસ્સો નીકળી જાય. પણ હું એને સમજાવી દઈશ. ચાલ તું જમી લે.
બેન રાત્રે ઘરે મોડી આવે ને એટલે ભાઈને ઉપાધિ તો થાય જ, પણ સમજ્યા વગર કરેલો ગુસ્સો ક્યારેક સંબંધ બગાડી નાખે છે, એ ધ્યાન રાખજો.
તમને કહું, આજે જન્માષ્ટમી છે ને તો મમ્મી કાનાની પૂજા કરે છે બહાર, તો તમે પણ ચાલો ને પૂજામાં.
તમને બધાને મેં કેટલી વાર કીધું છે કે મને પૂજા પાઠ કે ભગવાનમાં ભરોસો નથી. હવે મને કોઈ દી કહેતા નહીં કે હાલ બાર પૂજામાં કે હાલો બાર દીવાબત્તી કરો એમ.
આજે ન આવ્યો ને? હે કૃષ્ણ ભગવાન, મેં ક્યારેય તમારી પાસે કાંઈ નથી માંગ્યું, પણ તમે તો આ દુનિયાના ઘડનારા છો. જો મારો દીકરો તમારા ઉપર જ ભરોસો નહીં કરે તો સાચી દિશામાં કેમ જશે? તમે કાંઈક એવું કરો કે એને ખબર પડે કે આ જગતનો નાથ એક જ છે.
ઓય ઓય, ઊભી થા, તને કહું છું.
શું છે અત્યારે?
મને આમાં કૃષ્ણ દેખાયા.
સાચું?
અરે હા હા, હાચીને દેખાયા.
તમે તો કહેતા હતા ને કે આ દુનિયામાં ભગવાન નથી. ભગવાન ના હોય તો તમને કેમ દેખાણા?
હે ભગવાન, મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો.
દુનિયાના ઘડનારા સામે કોઈ આંગળી ચીંધે ને ત્યારે કોઈ પણ રૂપમાં આવીને દેખાડે જ છે કે હું છું એમ.
જ્યારે દુનિયાના ઘડનારા ઉપર કોઈ આંગળી ચીંધે ને ત્યારે એ કોઈ પણ સ્વરૂપમાં આવીને કહે છે કે હું અહીંયા જ છું અને મારા થકી જ આ દુનિયા ચાલે છે. તો ક્યારેય ભગવાન ઉપર ભરોસો ન છોડતા. અત્યાર સુધી તમે મારી માટે શું કર્યું છે? તમે તમારા જીવનમાં કંઈ કરી ન શક્યા ને એટલે મારે આજે બીજે નોકરી કરવી પડે છે, એ પણ મજૂરની જેમ. મારા બધા ભાઈબંધો પોતાના બિઝનેસ લઈને બેઠા છે, કેમ કે એના પપ્પાએ એને કમાઈને આપ્યું છે. તમે મને શું આપ્યું? હવે જો તમે મને કઈ સવાલ કર્યા ને તો હું નોખો રહેવા વિયો જાય, પછી રહેજો તમે એકલા.
તમને એવું નથી લાગતું કે આજ તમે બહુ વધારે બોલી ગયા?
કાંઈ વધારે નથી બોલ્યો, જે છે ને એ સાચું કીધું છે બધું. પોતાથી કાંઈ થયું નહીં અને પાછા મને શીખવાડે છે કે ઘર કેમ મકાવવું.
એક વાત પૂછું?
હા બોલ.
તમે ઘરમાં કેટલા સભ્યો હતા?
સાત.
અને કમાવાવાળા કેટલા હતા?
પપ્પા એક.
અને તમને એકને જ ભણાવ્યા કે?
ના, મને અને બેનુને પણ ભણાવી.
ને કપડાં ને એવું?
હું આવા સવાલ કરશો? જે વસ્તુ બેનું માટે આવતી ને એ વસ્તુ મારા માટે આવતી, અને જે વસ્તુ મારા માટે આવતી ને એવી જ વસ્તુ બેનું માટે આવતી. એમાં કોઈ ભેદભાવ નહોતો.
તો તમે જ સમજો ને, એકલો કમાવાવાળો માણસ આખા ઘરની જવાબદારી પૂરી કરી શકતો હોય તો એ તમને સમજાવી ના શકે કે ઘર કેમ ચલાવાય? અને કદાચ એવું પણ હોઈ શકે કે તમે પાંચ ભાઈ બહેન હતા તો બધાની જરૂરિયાત પૂરી કરવામાં એ ભેગું કરી ના શક્યા હોય. અત્યાર સુધી હું તમારી સાથે ઊભી રહી છું અને તમારી બધી વાત માની છે, પણ આજે તમે જે બોલ્યા ને એ બહુ ખોટું છે. ચાલો બહાર અને મમ્મી પપ્પાને સોરી કયો.
સોરી મમ્મી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, હું ખોટું બોલી ગયો.
કાંઈ નહીં બેટા, ઘર હોય ને આવું હાયલા જ રાખે.
જ્યારે છોકરા કમાવા લાગે ને ત્યારે પોતાને જ સર્વશક્તિમાન માને છે, પણ એ ભૂલી જાય છે કે સર્વશક્તિમાન ભગવાન એક જ છે, પોતાના મા બાપ. એ ક્યારેય નહીં ભૂલતા.